Wrong સાઈડથી આવતા વાહનો માટેનું અમે ડ્રાઈવનું આયોજન કરેલ છે અને રોંગ સાઈડથી આવતા ભયજનક જે ડ્રાઈવરો છે, ડ્રાઇવિંગ કરતા હોય છે, એમાં એકસો ચોર્યાસી હેઠળ સ્થળદંડ લે છે, પણ આ વખતે અમે એમાં ગુનો દાખલ કરવાના છે બસો ઓગણએંસી એકસો ચોર્યાસી હેઠળનો, કે જેની એફઆઈઆર કરી અને ગુનો દાખલ કરી અને કાર્યવાહી કરવામાં આવશે.
અમદાવાદીઓ, જો તમને Wrong side વાહન ચલાવવાની ટેવ હોય ને, તો તમારી ટેવને હવે સુધારી દેજો, નહીં તો તમારી આ કુટેવના કારણે તમારે જવું પડી શકે છે જેલમાં. જી હા, પોલીસ, ટ્રાફિક પોલીસ છે એ હવે એક્શન મોડમાં આવી ગઈ છે અને એની સાથે જ દસ દિવસની મેગા ડ્રાઈવ પોલીસ ડિપાર્ટમેન્ટ કરી રહ્યું છે, જેના કારણે જો તમે Wrong side પર વાહન ચલાવશો તો તમારા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થશે અને તમારે જેલ પણ જવું પડી શકે છે. કયા કયા છે નવા નિયમો જે ટ્રાફિક પોલીસ દ્વારા કહેવામાં આવી રહ્યા છે, શું છે વિગતો, જાણીએ વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. Ahmedabad શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ત્રીસ જૂન સુધી Wrong side માટેની ડ્રાઈવ યોજવામાં આવી રહી છે. શહેરમાં બનતા અકસ્માતોને લઈને ડ્રાઈવ યોજવામાં આવશે. શહેરના અલગ અલગ વિસ્તારમાં ટ્રાફિક પોલીસ અને સ્થાનિક પોલીસ દ્વારા સાથે મળીને ડ્રાઈવ યોજવામાં આવી રહી છે. આ ડ્રાઈવ દરમિયાન રોંગ સાઈડમાં વાહન ચલાવનાર વાહન ચાલકોને પકડીને તેમની સાથે કલમ બસો ઓગણએંશી અને એકસો ચોર્યાસી મુજબ ગુનો નોંધવામાં આવશે. આ ગુનામાં વાહન ચાલકની ધરપકડ પણ કરવામાં આવશે. ટ્રાફિક જેસીપી એન એન ચૌધરીના જણાવ્યા મુજબ શહેર અકસ્માતના બનાવને ઘટાડવા માટે ડ્રાઈવ યોજવામાં આવી રહી છે. આ ડ્રાઈવ શહેરના એસજી હાઈવે સહિતના મોટા રસ્તાઓથી શરૂ કરવામાં આવશે.
આદેશ મળેલ છે કે અવારનવાર એક્સિડન્ટના બનાવો જે બને છે તેમાં Wrong side આવતા વાહનોથી અકસ્માતના બનાવ બનતા હોય તો સ્પેસિફિક ઝુંબેશ અમે દસ દિવસ સુધી આવતીકાલથી બાવીસ તારીખથી લઈ અને એકત્રીસ તારીખ સુધીના ડ્રાઈવનું આયોજન કરે છે અને સ્પેસિફિક રોંગ સાઈડથી આવતા વાહનો માટેનું અમે ડ્રાઈવનું આયોજન કરેલ છે. અને રોંગ સાઈડથી આવતા ભયજનક જે ડ્રાઈવરો છે, ડ્રાઇવિંગ કરતા હોય છે, એમાં એકસો ચોર્યાસી હેઠળ સ્થળદંડ લે છે, પણ આ વખતે અમે એમાં ગુનો દાખલ કરવાના છે બસો ઓગણએંસી એકસો ચોર્યાસી હેઠળનો, કે જેની એફઆઈઆર કરી અને ગુનો દાખલ કરી અને કાર્યવાહી કરવામાં આવશે. અને એ પ્રજાજોગ સંદેશ એટલા માટે આપીએ છીએ કે પ્રજાને થોડી ખ્યાલ આવે કે આ એક સખત રીતે એની અમલવારી કરવામાં આવનાર છે અને એ સજાગ થઈ એટલે બિનજરૂરી રોંગ સાઈડથી વાહન ચલાવીને આવે નહીં અને પૂરા અમદાવાદ શહેરમાં આની ડ્રાઈવનું આયોજન કરશે. ટ્રાફિક ઉપરાંત પોલીસ સ્ટેશનના અધિકારીઓ છે એ પણ આમાં જોડાશે કહું છું. અને જે મેઇન રોડ છે, જે મોટા રોડ છે, દાખલા તરીકે એસજી રોડ છે, એ રીતના જે મોટા રોડો છે, એ મોટા રોડ ઉપર જે વાહનો Wrong side આવે છે પ્રાથમિક દ્રષ્ટિએ એનાથી ચાલુ કરીશું અને પછી જે અંદરના રોડ છે તે અંદરના રોડ ઉપર ચાલુ કરીશું અને જે સંખ્યાઓ છે અને જે રસ્તાઓ છે એ એની માહિતી હું તમને હમણાં આપી દઉં છું.
સાહેબ, લોકો રોંગ સાઈડમાં જાય છે, શું કામ જાય છે? એના પાછળનું કારણ જાણવાનો પ્રયત્ન કર્યો ખરા આપણે?
હા, એ Wrong side જવા માટે માણસો પોતે શોર્ટકટ અપનાવતા હોય છે, પોતે એની જાણકારીનો અભાવ હોય છે અને ઉતાવળ હોય છે. આવા ઘણા બધા એના ફેક્ટરો કામ કરતા હોય છે અને એને જાણકારી મળી રહે અને આપણે એ રીતે વાહન નહીં ચલાવીએ અને નિયમ મુજબ વાહન ચલાવીએ એના સારું જ આપણે આ એક અભિયાન કરવામાં આવનાર છે. તો બસો ઓગણએંસી એકસો ચોર્યાસી હેઠળની જોગવાઈ છે અને એમાં એમને પોલીસ સ્ટેશનથી જામીન મળી શકે છે, પરંતુ આ એફઆઈઆર ગુનો દાખલ કરવા પાછળનું કારણ આપણું એ છે કે જાગૃતતા આવે અને રોંગ સાઈડથી વાહનો જે ચલાવે છે એમાં આપણે અંકુશ લાવી શકીએ. ટ્રાફિકને આપણે ખૂબ સારી રીતે ચલાવીએ, જે નિયમો છે નિયમોનું પાલન કરીએ અને અકસ્માત થતા છે તેમાં આપણે ઘટાડો કરીએ. અને હાલના તબક્કે પણ આપણે અકસ્માત જે હમણાં છે એમાં આપણે ઘટાડો જોઈ જ રહીએ છીએ, કારણ કે એની કામગીરી નિયમબદ્ધ જે કરવાનું રહે છે એ આપણે કરતા હોઈએ છીએ. એટલા માટે પ્રજાજોગ સંદેશ આપીએ છીએ કે આપણે આપણે સલામત અને ટ્રાફિક સલામતની રીતે આપણે ડ્રાઈવ કરીએ, વાહન ચલાવીએ તો આપણને ઘણું બધું ઉપયોગી થાય. એના માટે જે પ્રજાજોગ સંદેશ છે. અને આવતીકાલે આ એક જે પ્રજાજોગને સંદેશ આપવા માટે માંગીએ છીએ કે વાહન ખૂબ સારી રીતે ચલાવીએ અને રોંગ સાઈડથી જે આપણે વાહન ચલાવીએ છીએ શોર્ટકટ માટે, શોર્ટકટ નહીં અપનાવતા જે નિયમ મુજબ છે એ રીતે વાહન ચલાવવું.
રોંગ સાઈડમાં જતા વાહન ચાલકો સામે ટ્રાફિક અને સ્થાનિક પોલીસ બંને ગુનો દાખલ કરી શકે છે. દરેક વિસ્તારમાં Wrong side જતા બે બે સ્પોટ આઈડેન્ટિફાય કર્યા છે. ખાસ કરીને સ્કૂલો બહાર ઝુંબેશ ચલાવવામાં આવશે. બાળકોને સ્કૂલે મૂકવા જતા વાલીઓએ ખાસ ધ્યાન રાખવું પડશે કે રોંગ સાઈડમાં વાહન ચલાવવાનું ટાળવાનું છે. Bureau report, Gujarat Tak. તો અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat Tak સાથે. પોતાની ટેવને સુધારી લેજો જો તમે ખોટા હો તો. નમસ્કાર.